ધોરણ ચારના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું હિન્દી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ દિવાળી ગૃહ કાર્ય જે આપવામાં આવેલું છે તમારું, એનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ આ વિડીયો લેક્ચરમાં. હવે તમારે ગુજરાતી, ગણિત તથા આસપાસ જેવા અન્ય વિષયોના જો સોલ્યુશન જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. આ વિડીયો લેક્ચરની અંદર હિન્દી વિષયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આપેલું છે અને આપણે અંતે એક સંપૂર્ણ બધા જનરલ સોલ્યુશનનો પણ વિડીયો બનાવીશું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન એક થી. બતાએ ગયે વ્યંજન કે સાથ સભી ચિહ્ન લગાકર લીખીએ. તો મિત્રો, અહીંયા ટૂંકમાં કહીએ તો તમારે હિન્દીની બારાક્ષરી લખવાની છે. તો અહીંયા જુઓ, પહેલી તમને ક ની લાઈન આપેલ છે, ક, કા, કી, કી, કુ, કુ, કે, કઈ, કો, કૌ, કૌ અને કહા. એવી જ રીતના ખ ની છે, ગ ની છે, ઘ, છ થી લઈ અને છેક ભમરડા સુધી તમામ લાઈનો તમારે લખવાની છે. અહીંયા મેં તમને બે લાઈનો લખી દીધી છે, બાકીની તમારે હોમવર્કની અંદર લખી લેવાની છે. બીજું કંઈ બહુ અઘરું નથી, માટે આપણે એને હોમવર્કમાં આપી દીધી છે. હવે જુઓ, જે અઘરું છે એ અહીંયા આપણા માટે નિમ્નલિખિત વર્ણો સે બને દો શબ્દ લીખવાની છે. તો પેલું સ છે, તો સ થી બનશે શરબત અને શરત. દા દ થી બનશે દાંત અને દાંતુન. ફ થી બનશે ફલક અને ફૂલ. ચ થી બનશે ચકોર અને ચટણી. ક થી બનશે કબૂતર ઓર કૌવા. જ થી બનશે જય ઓર જાન જનક. ય થી બનશે યુવરાજ ઓર યુવતી. ર થી બનશે રથ ઓર રામ. ઘ થી બનશે ઘર ઓર ઘાટ. થ થી બનશે થાલી ઓર થનક. ઋ થી બનશે ઋષિ ઓર રૂક. ત્યાર પછી છે આગળ, ખ થી બનશે ખરગોશ અને ખડાવ. ગ થી બનશે ગગન અને ગમગીન. છ થી બનશે છત અને છાત્ર. પ થી બનશે પઢાઈ અને પથ. ધજાના ધ થી બનશે ધન અને ધોબી. બ થી બનશે બટન અને બકુલ. વ થી બનશે વટવૃક્ષ અને વટેવ. ત થી બનશે ટમાટર અને ટપલી. લ થી બનશે લહેસુન અને આપણે જે કરીએ છીએ તે લેશન. ન થી બનશે નભ ઓર નયન. ભ થી બનશે ભાઈ ઓર ભરતું, અથવા તો તમે ભરત પણ લખી શકો. ઓકે, ચાલો, એના પછી તમારે અહીંયા નીચે દિએ ગયે ચિત્રો કે નામ લખવાના છે. તો આ હાથીનું ચિત્ર છે, હાથી જંગલ મેં રહેતા હૈ. આ એક કુત્તાનું ચિત્ર છે, તો કુત્તા વફાદાર પ્રાણી હૈ. આ એક આમનું ચિત્ર છે, તો આમ મુઝે બહુત પસંદ હૈ. સૂર્યમુખીનું ચિત્ર છે, તો સૂર્યમુખી એક સુંદર ફૂલ હૈ. સૂર્યમુખી એક સુંદર ફૂલ હૈ. ચલો, એના પછી આ મોરનું ચિત્ર છે, તો મયુર, મયુર બારિશ મેં નહાતા હૈ ઓર તમે લખી શકો નાચતા હૈ. ત્યાર પછી આ હતો આપણો હિન્દી વિષય. હવે આના પછી આપણે જોઈશું અન્ય વિષય. તો ચાલો મિત્રો, આવજો. જય હિન્દ, જય ભારત.